સવાલ નંબર 1, કયા દેશમાં એક પણ ATM machine નથી? A Nepal, B Eritrea, C Pakistan, D Bharat. સાચો જવાબ છે બી એરિટ્રિયા. સવાલ નંબર 2, ચોકલેટ માટેનો કયો દેશ પ્રખ્યાત છે? એ અમેરિકા, બી ચીન, સી ઘાના, ડી ભારત. સાચો જવાબ છે સી ઘાના.
સવાલ નંબર 3, કોકમનું શરબત પીવાથી કયો રોગ ઓછો થાય છે? એ કબજિયાત, બી કેન્સર, સી વજન ઘટાડવું, ડી હાર્ટ એટેક.
સાચો જવાબ છે સી વજન ઘટાડવું.
સવાલ નંબર 4, લીંબોળીના પાન ખાવાથી કયો રોગ મટે છે? એ ટીબી, બી કમળો, સી માથાનો દુખાવો, ડી હાર્ટ એટેક. સાચો જવાબ છે સી માથાનો દુખાવો.
સવાલ નંબર 5, કયા દેશમાં લીલો સૂરજ દેખાય છે? એ ચીનમાં, બી આઇસલેન્ડમાં, સી નોર્વેમાં, ડી કોંગોમાં. સાચો જવાબ છે સી નોર્વેમાં.
સવાલ નંબર 6, દ્રાક્ષને મીઠાના પાણીમાં પલાળીને ખાવાથી કઈ બીમારીથી બચી શકાય છે? એ કિડનીની બીમારી, બી શ્વાસની તકલીફ, સી પથરીની બીમારી, ડી ગળામાં દુખાવો.
સાચો જવાબ છે ડી ગળામાં દુખાવો.
સવાલ નંબર 7, કયું જાનવર કૂદકો મારી શકતું નથી? એ હાથી, બી બિલાડી, સી કૂતરો, ડી ગેંડો.
સાચો જવાબ છે એ હાથી.
સવાલ નંબર 8, ભારતનું સૌથી મોટું શહેર કયું છે? A Mumbai, B Kolkata, C Delhi, D Chennai.
સાચો જવાબ છે એ મુંબઈ. સવાલ નંબર 9. કયા પક્ષીની આંખો તેના મગજ કરતાં મોટી હોય છે? એ પોપટ, બી કબૂતર, સી શાહમૃગ, ડી કોયલ. સાચો જવાબ છે સી શાહમૃગ. સવાલ નંબર 10. સવાલ નંબર 10. ટેબલ પંખાનો આવિષ્કાર ક્યારે થયો હતો? એ 1880માં, બી 1882માં, સી 1890માં, ડી 1901માં. સાચો જવાબ છે બી 1882માં. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.